ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફૂડ કોર્ટમાં. અનોખી વાનગીઓના અનોખા વિશ્વમાં અમે હર હંમેશા આપને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓ તમારી સાથે શેર કરતા જ હોઈએ છે. તો ચાલો સાથે મળીને માણીએ આજની આપણી આ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી ફૂડ કોર્ટની સફરમાં આપણી સાથે જોડાયા છે શ્રી બાલાજી ગરમ હોલમાં આવેલી આગ્રા રેસ્ટોરન્ટના શેફ વક્તાવર સિંહ. તો ચાલો તમને મળીને જાણી લઈએ કે તેઓ આજે શું બનાવવાના છે. Good afternoon chef, કેમ છો?
Good afternoon. સારું.
શું બનાવવાના છો આજે તમે?
અત્યારે આપણે બનાવવાના છે કાજુ બદામનો હલવો.
કાજુ બદામનો હલવો, ડ્રાયફ્રૂટનો હલવો છે, જેમાં કાજુ બદામનો હલવો બનાવવાના છો.
હાજી હાજી.
કેટલો સમય લાગે છે એને બનતા?
અને મિનિમમ 15થી 20 મિનિટ જેટલું લાગે.
15થી 20 મિનિટમાં રેડી થઈ જતો હોય છે. તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
હાજી, આપણે આ બદામનો ભૂકો છે, પછી કાજુનો ભૂકો, દૂધ, દેશી ઘી, માવો, ખાંડ, બદામ પિસ્તાની કતરણ, ઇલાયચી પાવડર, બદામ અને કાજુ છે.
ઓકે, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
હા, શરૂઆત આપણે પહેલાં ઘી મૂકીએ.
કેટલું ઘી લેવાનું છે?
આપણે આ 150 150 ગ્રામ કાજુ અને બદામ લીધા છે. આમાં આપણે અત્યારે 200 ગ્રામ ઘી મૂક્યું છે.
ઓકે, 200 ગ્રામ જેટલું ઘી લઈએ છે અને એને થોડું ગરમ થવા દેવાનું છે,
હાજી,
જેમાં આપણે બદામનો ભૂકો એડ કરીએ છીએ. શેફ, આ બદામનો ભૂકો તમે ઓલરેડી પ્રિપેર રાખેલો છે, તો એને કેવી રીતે બનાવ્યો છે તમે?
એને આપણે ગરમ પાણીમાં બદામ ઉકાળી લીધી છે. એને એના ઉપરથી છિલકા આપણે કાઢી નાખ્યા છે.
ઓકે
છિલકા કાઢીને પછી મિક્સરમાં નોર્મલી જેમ આપણે મોહનથાળનો ઢાબો હોય ને, કરકરો લોટ હોય ને મોહનથાળનો, ચણાનો લોટ કરકરો, એવી રીતે એને આપણે કરકરી પીસી નાખીએ છીએ મિક્સરમાં જ.
ઓકે, એટલે સૌથી પહેલાં બદામને આપણે ગરમ પાણીમાં બાફી લીધેલી છે. કેટલી વાર સુધી બાફવાની હોય છે?
નોર્મલ આમ પાણીનો એક ઉબાળો આવી જાય એટલે નીચે મૂકી દઈએ છે.
ઓકે, પાણી ગરમ ગરમ મૂકીને એનો એક ઉભરો આવે પાણીમાં, એટલે આપણે એમાં બદામ નાખી દઈએ છે અને પછી 1-2 મિનિટ પછી એની કાઢી લઈએ, એની ઉપર જે છાલ હોય છે એને રિમૂવ કરી લઈએ છે અને પછી આપણે એને પીસી લેવાની હોય છે અધકચરી.
હા. હાજી,
કેટલો બદામનો ભૂકો કેટલો લેવાનો છે?
આપણે આ 150 ગ્રામ બદામ લઈએ છીએ. 150 ગ્રામ, એની સામે 150 ગ્રામ કાજુ લીધા છે.
ઓકે ઓકે, કાજુ અને બદામ બંનેનું પ્રમાણ ઇક્વલ રાખવાનું હોય છે
હાજી,
અને ઘીમાં આપણે શેકી લઈએ છે.
હા,
કેટલી વાર સુધી શેકવાનું છે?
બદામી કલર થાય ને થોડુંક ત્યાં સુધી
ઓકે
થોડાક શેકાય એટલે પછી એમાં કાજુ પણ હજુ આપણે ઉમેરવાના છે.
ઓકે. કેવી ફ્લેમ પર આને શેકવાનું છે?
એકદમ ધીરે ઝીરો ફ્લેમ ઉપર, જે તે કહીને બળી પણ ન જાય એને બદામ કલર જેવું પણ કરવાનું છે આપણે.
ઓકે ઓકે, એકદમ સ્લો ફ્લેમ પર આપણે બદામના ભૂકાને શેકી રહ્યા છે અને એ શેકાઈ જાય પછી આપણે કાજુનો ભૂકો એડ કરવાનો છે.
હાજી, હાજી.
એકદમ સ્લો ફ્લેમ પર હલાવતા હલાવતા એને શેકવાનું છે, જેથી કરીને તળિયા ઉપર ચોંટી ના જાય. બદામને બાફીને એનું જે છાલ આપણે રિમૂવ કરી લઈએ છીએ એનું શું કારણ હોય છે? આપણે છાલ સાથે બદામને કેમ ઉપયોગમાં નથી લઈ શકતા?
સાલ સાથે પણ લેવાય, પણ શું કે એમાં જે એનું જે બદામનો જે સાલનું જે કલર આવે છે ને, એ બદામ પહેલાં આવી જાય છે.
ઓકે
શું એટલે એની માટે નથી એમાં મેચ થતું.
ઓકે.
હવે આપણે એમાં કાજુ ઉમેરી.
એક સરસ મજાનો ગુલાબી કલર પકડાઈ જાય બદામમાં, પછી આપણે કાજુનો ભૂકો એડ કરીએ છીએ.
હાજી, હાજી.
કાજુનો ભૂકો કેવી રીતે રેડી કર્યો છે?
એ પણ આમ કોરા કાજુ જ આપણે પીસી લેવાના.
ઓકે, કાજુના આપણે કોરા જ પીસી લઈએ છે.
હાજી, હાજી,
150 ગ્રામ કાજુ લીધા છે, એને આપણે મિક્સરમાં એને પીસી લીધા છે.
હાજી. આપણને કાજુનો ભૂકો નાખીએ ત્યારે ઘીનું થોડુંક માત્ર કમ લાગતું હોય તો આપણે એમાં બીજું ઉમેરી શકાય.
ઓકે, જ્યારે બદામ શેકાઈ જાય અને પછી આપણે એમાં કાજુ એડ કરીએ છીએ ત્યારે ઘીનું પ્રમાણ જો ઓછું લાગતું હોય તો થોડુંક ઘી એડ કરી શકાય છે.
હાજી, હાજી,
પણ આમ બી શીરો બનાવી રહ્યા છે, હલવો બનાવી રહ્યા છે, તેમાં ઘી થોડુંક ભારોભાર હોય તો જ એનો સ્વાદ પ્રોપર આવતો હોય છે.
હાજી.
એટલે બદામ છે, શીરા છે, એવી બધી વસ્તુઓમાં ઘીનું કોઈ ચોક્કસ માપ હોતું જ નથી.
હાજી.
જો એમાં ઘી થોડુંક સરખી માત્રામાં હશે તો જ એનો સ્વાદ પ્રોપર આવે છે.
હા, થોડુંક શું કે હલવો એટલે એમાં ગમે એમાં ઘી જ્યાં સુધી નહીં છૂટે ને આપણને એમ લાગે કે હજુ નથી બરાબર એમાં સ્વાદિષ્ટ નહીં.
ઓકે, કાજુ એડ કર્યા પછી કેટલી વાર સુધી શેકવાનું છે?
બસ એને બંનેનું કલર એક સરખું બદામ જેવું થઈ જાય પછી એને આપણે નીચું લઈ લઈએ અને પછી એમાં થોડુંક ઘી નાખીને માવો શેકશું આપણે.
ઓકે. કાજુ એડ કર્યા પછી પણ એકદમ ધીમી ફ્લેમ પર હલાવતા હલાવતા એને શેકતા રહેવાનું છે,
હાજી.
જેથી કરીને મિશ્રણ તળિયે ચોંટે નહીં.
હવે આપણે આને બદામ કલર જેવું આવી ગયું છે એટલે એને હવે આપણે નીચે કાઢી લઈએ.
ડીશમાં કાઢી લઈએ છે.
હાજી.
પ્રોપર કલર આવી ગયો છે બદામ અને કાજુના ભૂકામાં, એટલે એકદમ પ્રોપર શેકાઈ ગયો છે.
હાજી.
હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈએ છે.
પ્લેટમાં એટલા માટે કાઢી લઈએ કે પછી અત્યારે શું કે આપણી પાસે માવો જે છે ને, અત્યારે આપણે એને માવો શેકશું.
ઓકે.
માવો પણ 100 ગ્રામ જેટલો આપણે એડ કરવો પડે છે.
100 ગ્રામ માવો લેવાનો છે.
હાજી.
શેફ, અત્યારે આપણે આ માવો મોળો લીધો છે કે ખાંડવાળો છે?
મોળો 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 દાણાદાર માવો હોવો જોઈએ.
ઓકે
એક લીસો માવો આવે, મોળો અને મીઠો બંને, એક લીચો આવે જેની માત્ર ગુલાબજાંબુ બનતા હોય છે અને કોઈ પણ એવી મીઠાઈ બનતી હોય તો એમાં માટે.
ઓકે
પણ આની માટે જે દાણાદાર મોળો માવો આવે એ લેવો પડે આપણે.
ઓકે. માવા ઘણી બધી ટાઈપના આવતા હોય છે, પણ આપણે લીસો નહીં પણ જે કરકરો દાણાવાળો જે માવો આવતો હોય છે એ લેવાનો છે.
હા. હાજી.
100 ગ્રામ જેટલો મોળો માવો લીધો છે અને એમાં તમે અત્યારે ઘી એડ કર્યું છે, તો કેટલું ઘી એડ કરવાનું છે એમાં?
15થી 20 ગ્રામ જે ખાલી માવો થોડોક એટલે આમ ઓગળી જાય એટલું.
ઓકે.
હવે એમાં આપણે ખાંડ એડ કરશું, જેથી કરીને ખાંડ પણ સેટિંગ થઈ જશે.
કેટલી ખાંડ લેવાની છે?
ખાંડ આમ જોવા જઈએ તો બધું 200 ગ્રામ જેટલી ખાંડ લેવી પડે આપણે.
ઓકે. માવાને શેકતી વખતે અંદર ખાંડ પણ એડ કરી દઈએ છે, જેથી કરીને ખાંડ પણ પ્રોપર શેકાઈ જશે અને સરસ મેલ્ટ થઈ જાય છે.
હાજી. હાજી. હાજી.
કેટલી વાર સુધી આપણે એને શેકવાનું છે?
બસ આને તો લગભગ ખાંડ ઓગળી જાય એટલે પછી તૈયાર થઈ જશે. એમાં પછી આપણે બદામને જે આ શેક્યું છે એ અત્યારે એમાં ઉમેરીએ છીએ, આજે તૈયાર થઈ ગયું છે.
ઓકે. ખાંડ મેલ્ટ થઈ જાય એટલે આપણે જે કાજુ બદામનો ભૂકો જે અગાઉ શેક્યો હતો એ મિશ્રણ એડ કરી દઈએ છે અને બંનેને પ્રોપર મિક્સ કરી લેવાનું છે.
હાજી. હા. હાજી.
અને થોડુંક હવે પ્રોપર ઠંડુ થવા દેવું પડશે, એટલે એની શેપ જે છે એને તૈયાર થઈ જશે.
ઓકે ઓકે, બંને મિશ્રણને મિક્સ કર્યા પછી થોડીક વાર ઠંડુ પડવા દેવાનું હોય છે અને ત્યારબાદ આપણો હલવો રેડી થઈ જાય છે.
હાજી
બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે ઠંડુ પડ્યા બાદ ઉમેરવાના છે.
હાજી.
ઓકે, તો ફ્રેન્ડ્સ, હલવાને ઠંડુ પડવામાં થોડોક સમય લાગે તેટલો છે, ત્યાં સુધી લઈએ એક નાનો બેક ટુ વાઘ બકરી ચા પ્રસંગ Food Court. તો ફ્રેન્ડ્સ, હલવાની આગળની પ્રોસેસમાં શું કરવાનું છે ચાલો પૂછી લઈએ શેફને. ઓકે શેફ, હવે આગળની પ્રોસેસમાં શું કરવાનું છે?
તો હવે આ ઠંડુ થઈ ગયું છે આપણે, અને એમાં એવું છે કે થોડુંક આપણે દૂધ ઉમેરવું પડશે, જેથી કરીને જેની એની જે હલવાની લેસ પણ આવશે એ હલવાની આવશે દૂધના હિસાબે
ઓકે, કેટલું દૂધ એડ કરવાનું છે?
4 ટીસ્પૂન જેટલું.
ઓકે, 4 ચમચી જેટલું દૂધ એડ કરે છે.
હા,
દૂધ રૂમ ટેમ્પરેચરવાળું હોવું જોઈએ કે થોડુંક વોર્મ રાખવાનું છે?
ના, એ તો નોર્મલ આપણે ગરમ કરીને કાઢી લઈએ, પછી ઠંડુ ગમે એટલું ઠંડુ હોય તો ચાલે.
ઓકે
હા, પણ ગરમ કરવું બહુ જરૂરી છે. પહેલાં ગરમ કરીને મૂકી દઈએ, પછી ગમે એટલું ઠંડુ હોય તો ચાલે, ગરમ હોય તો ચાલે.
ઓકે, કાચું દૂધ નથી ઉપયોગમાં લેવાનું.
હા, જે તે કરીને એ હલવો પડ્યો રહે ને તો બગડે નહીં, કાચા કાચા દૂધથી બગડી જાય.
ઓકે,
હવે આપણે એમાં થોડીક ઇલાયચી ઉમેરશું. આપણે સ્વાદ અનુસાર ઇલાયચી નાખીએ છીએ જે હલવાના પ્રમાણમાં. અને ડ્રાય ફ્રૂટની થોડીક કતરણ છે, પછી બદામ અને કાજુનું જ છે, પણ એમાં એ પણ ડ્રાય ફ્રૂટ ઉમેરીએ છીએ, બદામ કાજુ.
ઇલાયચી પાવડર, કાજુ અને પિસ્તાની કતરણ એડ કરી છે, બદામના ટુકડા અને કાજુ એડ કર્યા છે.
હાજી હાજી. હવે આપણે એને જો પીસીસમાં કરવું હોય તો થોડુંક થોડુંક જે આપણે માવો શેક્યો એને થોડુંક કડક લઈએ અને પછી અંદર નાખીએ, એટલે એ પીસીસમાં પણ કરી શકો તમે. પીસીસ માટે એને થોડી વાર 2-3 કલાક ચોકીમાં મૂકીને એને મૂકવું પડે.
ઓકે
અને ઠારતી વખતે નીચે થાળી કે ચોકી ગમે હોય એમાં ઘી લગાડી દઈએ કે તેલ લગાડી દઈએ આપણે.
ઓકે, પરંતુ અત્યારે આપણે હલવાના ફોર્મમાં સર્વ કરવાનું છે.
હાજી.
શેફ, આ હલવાને કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે?
આને તમે ઘરમાં હોય તો 10 દિવસ તો મિનિમમ તમે રાખી શકો, ડ્રાય ફ્રૂટ છે એટલે.
ઓકે, હલવાને આપણે બાઉલમાં ભરી લઈએ છે.
હાજી.
ખૂબ જ સરસ રીતે ઘી છૂટું પડ્યું છે આમાં.
હાજી, આમ તો તમે જેટલું ઘી નાખો એટલું નીકળી જાય છે, શેકાઈ જાય એટલે.
ઓકે
કારણ કે માવો આવે ને ખાંડ આવે એટલે બધું જેટલું ડ્રાય ફ્રૂટ છે એટલે બધું જેટલું ઘી ફેંકો તમે એટલું બહાર નીકળી જશે.
ઓકે, વધારાનું ઘી પાછળથી કાઢી લેવું હોય તો કાઢી લેવાય.
હાજી, તો હલવો રેડી છે અને હવે આપણે એને સર્વ કરશું.
શ્યોર. હલવાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરવાનો છે.
હાજી, તો આ છે કાજુ બદામનો હલવો, dry fruit.
Thank you so much chef.
Welcome.
તો ફ્રેન્ડ્સ, કાજુ બદામનો હલવો બનીને એકદમ રેડી છે. ફટાફટથી નોટ કરી લો કાજુ બદામનો હલવો બનાવવા માટેનો ક્વિક રિકેપ. કાજુ બદામનો હલવો બનાવવા માટે જોઈશે બદામનો ભૂકો 150 ગ્રામ, કાજુનો ભૂકો 150 ગ્રામ, દૂધ 4 ચમચી, ઘી 200 ગ્રામ, માવો 100 ગ્રામ, ખાંડ 200 ગ્રામ, ડ્રાયફ્રૂટ્સ કતરણ 20 ગ્રામ, ઇલાયચી પાવડર 4 ગ્રામ, બદામ 20 ગ્રામ, કાજુ 20 ગ્રામ. કાજુ બદામનો હલવો બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં ઘી લઈ સહેજ ગરમ થાય એટલે બ્લાન્ચ કરીને છાલ કાઢેલી બદામનો ભૂકો એડ કરી સહેજ ગોલ્ડન કલરનું થાય તેમ શેકી લો. ત્યારબાદ તેમાં કાજુનો ભૂકો એડ કરી ધીમી ફ્લેમ પર જ શેકી લો. ત્યારબાદ આ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લો. પછી એક પેનમાં કરકરો મોળો માવો અને થોડું ઘી લઈ માવો મેલ્ટ થાય ત્યાં સુધી શેકી લો. પછી તેમાં ખાંડ એડ કરો. ત્યારબાદ ખાંડ મેલ્ટ થઈ જાય એટલે તેમાં કાજુ બદામનું બનાવેલું મિશ્રણ એડ કરી 2 મિનિટ કૂક કરી લો. પછી તેને પ્લેટમાં કાઢી 10 મિનિટ ઠંડુ પડવા દો. ઠંડુ પડ્યા બાદ તેમાં દૂધ, ઇલાયચી પાવડર, ડ્રાયફ્રૂટ્સ કતરણ, બદામ અને કાજુ એડ કરી મિક્સ કરી સર્વિંગ બાઉલમાં કાઢી કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કાજુ બદામનો હલવો.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ હલવો શીખી લીધા બાદ બીજી રેસીપીમાં શું છે ખાસ, ચાલો પૂછી લઈએ શેફને. ઓકે શેફ, આપણે સરસ મજાની હલવાની એક નવી વેરાયટી તમે શીખવાડી, હવે બીજી રેસીપીમાં શું બનાવવાના છો?
બીજી રેસીપીમાં આપણે જેને કે આપણા ગુજરાતીમાં જેને કહે કે સૌથી પ્યારો કઠોળ, તો આપણે કઠોળની રેસીપી બનાવીએ છીએ, જેને કઠોળમાં છે સફેદ સોરા.
ઓકે, સફેદ ચોળા.
હાજી
સફેદ ચોળાની સબ્જી બનાવવાના છો તમે, અને કેટલો સમય લાગે છે?
હાજી. આમાં જો કે સમય તો ઘણો લાગે, પણ આપણે સોરા પલાળીને બાફીને તૈયાર રાખ્યા છે, એટલે વધારે સમય નથી લાગવાનો, વધી વધીને 15 મિનિટ.
ઓકે, તો ચોળાની સબ્જી તમે આજે બનાવવાના છો, તો એની માટે તમે કઈ કઈ પ્રિપરેશન કરી રાખી છે?
સોરા આપણે મિનિમમ 5 કલાક પલાળવા પડે, પલાળીને એને બાફીને તૈયાર રાખ્યા છે આપણે.
ઓકે, ચોળાને તમે પહેલેથી જ બાફીને રેડી રાખ્યા છે. ઓકે, તો બીજા કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે?
ઇન્ગ્રેડિયન્ટમાં મીઠું, ધાણા જીરું, જીરું, ખમણેલું નારિયેલ, કોથમરી, હિંગ, હળદર, લાલ મરચું, ચણાનો લોટ, પાણી, તેલ અને દહીં અને સોરા.
ઓકે શેફ, તો હવે શરૂઆત ક્યાંથી કરવાની છે?
શરૂઆત આપણે આ ફ્રાય પેન મૂકીએ, તેલ.
સફેદ ચોળામાંથી તમે સબ્જી બનાવી રહ્યા છો.
હાજી, આપણે 3 ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે.
3થી 4 ચમચી જેટલું તેલ નાખ્યું છે અને ગરમ કરવા મૂકીએ છે.
હાજી, ગરમ થશે ત્યાં સુધી આપણે મસાલા એક બાઉલમાં બધા ભેગા કાઢી લઈએ છીએ. ધાણા જીરું લઈએ, પછી અડધી ટેબલ ટીસ્પૂન આપણે હિંગ લઈએ છીએ, પછી 1 ટીસ્પૂન આપણે મરચું લઈએ છીએ, અડધીથી 5 ચમચી આપણે હળદર લીધી છે. પછી આપણે સ્વાદ અનુસાર એમાં મીઠું પણ નાખી દઈએ છીએ. હવે આપણે તેલ આવી ગયું છે એટલે એમાં અડધી ચમચ જેટલું જીરું નાખીએ છીએ.
તેલ ગરમ થાય એટલે આપણે જીરું ફ્રાય કરવાનું છે.
હાજી, જીરું તતડી જાય એટલે આપણે એમાં 2 ચમચ જેટલું ચણાનો લોટ નાખીએ, એટલે જે તે કરીને ચણાનો લોટ પણ કાચો નહીં રહે, સરખી રીતે શેકાઈ જાય.
ઓકે, 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ અને અંદર શેકી લેવાનો છે.
હાજી, ચણાનો લોટ શેકી જાય એટલે આપણે જે મસાલો કાઢ્યો છે આપણે એક બાઉલમાં, એ નાખી દઈએ છીએ.
જેમાં આપણે 1 ચમચી ધાણા જીરું લીધું હતું, હળદર લીધી હતી, 1 ચમચી મરચું લીધું હતું,
હા જી. હવે એમાં થોડુંક પાણી નાખી દઈએ.
જેથી કરીને મસાલો બળી ના જાય.
હા જી. હવે આપણે એમાં થોડુંક દહીં નાખીએ, 2 ચમચ જેટલું.
ઓકે શેફ, દહીં મોડું લેવાનું હોય છે કે ખાટું લેવાનું હોય છે?
નોર્મલ, બહુ ખાટું નહીં, શાક છે એટલે.
ઓકે
હવે આપણને જરૂર લાગશે એમાં પાણીની, તો પાણી નાખવાનું આપણે, કઠોળ છે એટલે.
ઓકે. 50થી 100 ml જરૂર મુજબ પાણી એડ કરવાનું છે.
હા જી. હવે આપણે આમાં સોરા નાખીએ.
ચોળા તમે ઓલરેડી બાફીને રેડી રાખ્યા છે.
હા જી.
શેફ, આ ચોળા કેવી રીતે બાફવાના હોય છે?
ચોળાને આપણે પલાળીને રાખીએ એટલે નોર્મલ પાણીમાં જ પલાળી દઈએ છીએ રાતના, કે તમારે સાંજે કરવા હોય તો બપોરે પલાળો.
ઓછામાં ઓછા કઠોળને કેટલી વાર સુધી પલાળવા જરૂરી હોય છે?
દરેક કઠોળમાં આપણે એનું પ્રમાણ હોય છે. જેમ દેશી ચણા ઓછામાં ઓછા તમે 6 કલાક પલાળો, મગ 2 કલાક પલાળો, 3 કલાક પલાળો. પછી સફેદ સોરા છે તો એ મિનિમમ તમે 3 કલાક પલાળો તો સારી રીતે પલળી જાય.
ઓકે
એટલે જે તે કરીને આપણે તમે નોર્મલ તપેલામાં મૂકો, સારા સોરા હોય તો એ પણ તરત થઈ જાય, અને કુકરમાં એક સીટીમાં તમારો સોરો થઈ જાય પલાળેલો.
ઓકે, એટલે અત્યારે આપણે આજે સફેદ ચોળા લીધા છે તો એને કેટલી વાર સુધી પલાળી રાખવા જરૂરી છે?
એને આપણે મિનિમમ 3 કલાક.
ઓકે, 3 કલાક પલાળી રાખવા એને જરૂરી છે.
હા,
અને પછી પલાળી રાખ્યા પછી એને કેવી રીતે બાફવાના હોય છે?
એમાં કુકરમાં તમે એક ચીટી નોર્મલ ચીટી એક વગાડવાની.
ઓકે, એક સીટીમાં બફાઈ જાય છે.
હા,
અને એમાં સોડા કે એવું કોઈ એડ કરવાની જરૂર હોય છે?
ના, પલાળ્યા પછી એવી જે એડ કરવાની જરૂર નથી રહેતી.
ઓકે ઓકે,
જો કે કઠોળ એવી વસ્તુ છે કે ઘણા લોકો તાત્કાલિક કરીને કરતા હોય તો એમાં સોડા અને એવું બધું કરે છે, પણ એમાં શું છે, કે સોડા માત્ર એવી છે કે પેટ માટે સારી નથી રહેતી.
ઓકે
એટલે મારું તો માનવું એમ છે ને, અમે તો આ જ રીતે કરીએ છીએ કે જે પલાળીને જે તમે કઠોળ કરો એને નોર્મલ જેવી રીતે બફાતો હોય એવી રીતે બાફો તો તમે બહુ સરસ રહે કઠોળ.
ઓકે
અને સોડાથી શું છે, કાળાશ આવી જાય, એને ખાવામાં પણ એનો ટેસ્ટ ચેન્જ થઈ જાય.
ઓકે, એટલે 3 કલાક એને મિનિમમ પલાળી રાખી અને બાફવા જરૂરી છે, તો એ સોડા વગર ઇઝીલી બફાઈ જાય છે.
હા, ઇઝીલી બફાઈ જાય છે.
ઓકે
નોર્મલ તમે આમ તાત્કાલિક જ્યારે ધોઈને 3-4 પાણીથી ધોઈને કુકરમાં નાખો એટલે સીટી આવતા ભેગી તમારે કાઢી લેવા પડે, નહીં તો સોળો હાવ દાળની જેમ થઈ જાય.
ઓકે ઓકે
જો કઠોળ કરવું હોય તો શું, તો આ કઠોળ તમારું રેડી થઈ ગયું છે.
ઓકે, ચોળા એડ કર્યા પછી એને કેટલી વાર સુધી આપણે કૂક કરવાનું હોય છે?
પછી તો એમાં તમે 2 મિનિટ રાખો એટલે બાકી બધું મસાલો વસાલો તો પાકી ગયું હોય, શું સોરા બફાઈ ગયા હોય એટલે પછી બહુ કૂક કરવાની જરૂર નથી.
ઓકે
2 મિનિટ બસ, આપણાને એમ લાગે તૈયાર છે એટલે તમે તરત ગેસ બંધ કરી દો બસ.
ઓકે
હાજી, પછી તમારે એમાં આમ તો તમારે જે ઉમેરવું હોય એ કોથમરી કે નારિયેલ આપણે ખમણેલું હોય તો એ સારું એમ. શું,
ઓકે, કૂક થઈ જાય એટલે પાછળથી આપણે લીલા કોપરાની છીણ અને કોથમરી એડ કરીએ છીએ.
હાજી, તો આ રેડી થઈ ગયા છે, આપણે સર્વિસ કરીએ.
શ્યોર. સફેદ ચોળા સર્વિંગ માટે એકદમ રેડી છે,
હાજી
જેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢીને સર્વ કરવાનું છે,
હાજી,
જેને આપણે કોથમીર અને લીલા નારિયેળની છીણથી ગાર્નિશ કરીએ છીએ.
ગ્રેવી અને હાજી, તો આ સફેદ સોળાનું કઠોળ શાક, કઠોળનું શાક તૈયાર છે.
Okay, thank you so much chef.
Welcome.
તો ફ્રેન્ડ, સફેદ ચોળાનું શાક બનીને એકદમ રેડી છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, but after this short. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો સફેદ ચોળાનું શાક બનાવવા માટેનો ક્વિક રીકેપ. સફેદ ચોળાનું શાક બનાવવા માટે જોઈશે દહીં 2 ચમચી, મીઠું 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, જીરું 1 ચમચી, નારિયેળ 1 ચમચી, કોથમીર 1 ચમચી, હિંગ 1 ચમચી, હળદર ચપટી, મરચું 1 ચમચી, બેસન 2 ચમચી, પાણી 100 ગ્રામ, તેલ 4 ચમચી, ચોળા 100 ગ્રામ. સફેદ ચોળા બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં તેલ લઈ ગરમ કરવા મૂકો. ત્યારબાદ એક બાઉલમાં ધાણા જીરું, હિંગ, મરચું, હળદર, મીઠું અને ખાંડ લઈ મસાલો બનાવી લો.
ત્યારબાદ તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં જીરું ફ્રાય કરો. પછી તેમાં ચણાનો લોટ એડ કરી શેકી લો. પછી તેમાં બનાવેલો મસાલો અને થોડુંક પાણી એડ કરો. ત્યારબાદ તેમાં દહીં એડ કરો. પછી તેમાં બાફેલા સફેદ ચોળા એડ કરી 5 મિનિટ કૂક થવા દો. પછી તેમાં લીલા નારિયેળની છીણ અને કોથમીર એડ કરી હલાવી લો. પછી બનાવેલા ચોળાને સર્વિંગ પ્લેટમાં કાઢી કોથમીર અને લીલા નારિયેળની છીણથી ગાર્નિશ કરી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે સફેદ ચોળા. તો ફ્રેન્ડ્સ, આજે બનાવેલી આ બંને રેસીપીના સ્વાદ તમે પણ તમારા ઘરે બનાવીને ચોક્કસથી માણશો. અને અત્યારે સમય છે મારો તમારાથી વિદાય લેવાનો. ત્યાં સુધી મને આપો રજા. આવજો.